શું તમે ક્યારે અનુભવ્યું છે કે કેટલીક તારીખો કેલેન્ડરની નથી હોતી, તે એક ચેતવણી હોય છે? શું તમે નોંધ્યું છે કે છેલ્લા કેટલાક સમયથી ઊંઘ અધૂરી છે, મન બેચેન છે અને દિલ કહી રહ્યું છે કે કંઈક બદલાવાનું છે? જો હા, તો આ વિડિયો જોવો એ કોઈ સંજોગ નથી. જો તમે અહીં રોકાઈને આ સાંભળી લીધું, તો કદાચ તમે એવા લોકોમાં સામેલ થઈ જશો જેઓ એ ફેરફારને સમજી શકે જેને દુનિયા નજરઅંદાજ કરી રહી છે. આજે આપણે વાત કરવાના છીએ ત્રેવીસ જાન્યુઆરીની. એક એવી તારીખ જે દેખાય છે તહેવાર જેવી, પણ અસલમાં તે છે એક કોસ્મિક એલાર્મ. મુખ્ય ભાગ. વિડિયોના અંતે હું તમને એક એવો સંકેત બતાવીશ જે શાસ્ત્રોમાં છુપાયેલો છે અને જેને સમજ્યા પછી તમે વસંત પંચમીને ક્યારેય માત્ર સરસ્વતી પૂજા નહીં કહો. એટલે વિડિયો અંત સુધી જોજો. અને હા, જો તમે એવા લોકોમાં છો જેમને મનોરંજન નહીં પણ સત્ય જાણવું છે, તો અત્યારે જ લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવી વાતો બધે નથી મળતી. વસંતપંચમી, જે દેખાય છે અને જે છુપાયેલું છે. આપણે નાનપણથી જાણીએ છીએ વસંતપંચમી એટલે પીળા કપડાં, સરસ્વતી પૂજા, પુસ્તકો અને વીણા. પણ શું તમે ક્યારેય પૂછ્યું છે કે પીળો રંગ જ કેમ? કેમ વિદ્યાની શરૂઆત આ જ દિવસે? ત્રેવીસ જાન્યુઆરીની આ વસંત પંચમી માત્ર ઋતુનો બદલાવ નથી, તે માનસિક, આધ્યાત્મિક અને ચેતનાના પરિવર્તનનો સંકેત છે. પુરાણોમાં કહ્યું છે કે જ્યારે જ્યારે મનુષ્ય જ્ઞાનથી દૂર જઈને માત્ર માહિતીમાં ગૂંચવાઈ જાય છે, ત્યારે જ્ઞાનની દેવી મૌન રહીને કામ કરે છે. આ જ કારણ છે કે આ વર્ષની વસંત પંચમી ઘોંઘાટ નહીં, પણ સન્નાટો માંગી રહી છે. શું સમય ખરેખર ઝડપી થઈ ગયો છે? હું તમને એક સવાલ પૂછું છું, ઈમાનદારીથી વિચારજો. શું તમને પણ લાગે છે કે દિવસો ટૂંકા થઈ ગયા છે? અઠવાડિયા ઉડી જાય છે અને મહિનાઓ લપસી રહ્યા છે? અત્યારે જ કોમેન્ટમાં લખો યસ અથવા નો. શાસ્ત્રો કહે છે કે જ્યારે યુગ સંધિ આવે છે, ત્યારે સમયનો અનુભવ બદલાઈ જાય છે. ઘડિયાળ એ જ રહે છે, પણ તમારી ચેતના તેજ થઈ જાય છે. આ એ જ ગાળો છે જેને કળિયુગનો સૌથી ઊંડો તબક્કો કહેવામાં આવ્યો છે. પૌરાણિક કથા. બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિ બનાવી ત્યારે બધું જ હતું, પણ બધું શાંત હતું. કોઈ કંપન નહીં, કોઈ અવાજ નહીં.
ત્યારે બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી જળ હાંટ્યું અને પ્રગટ થયા માતા સરસ્વતી. તેમની વીણામાંથી પહેલો અવાજ નીકળ્યો અને ત્યાંથી ભાષા, સંગીત અને ચેતનાની શરૂઆત થઈ. પુરાણો કહે છે કે જ્યારે સંસારમાં અજ્ઞાન તેની ચરમસીમાએ પહોંચશે, ત્યારે એ જ દેવી ફરીથી એ અવાજને સક્રિય કરશે. પણ આ વખતે બહાર નહીં, તમારી અંદર. ત્રેવીસ જાન્યુઆરી અને ગ્રહોનો રહસ્યમય યોગ. આ દિવસે સૂર્ય મકર રાશિમાં છે, બૃહસ્પતિ એક વિશેષ નક્ષત્રમાં છે અને પૃથ્વીનો ઝુકાવ એવો છે કે કોસ્મિક એનર્જી સૌથી વધુ રિસીવ થાય છે. વૈજ્ઞાનિકો આને કોસ્મિક રેડિયેશન પીક કહે છે. શું છેલ્લા કેટલાક અઠવાડિયામાં તમને પણ એવું લાગ્યું છે કે તમારી જૂની જિંદગી હવે ફિટ નથી બેસતી? જૂની વિચારધારા, જૂના સંબંધો, જૂની ઓળખ. જો હા, તો સમજી લો કે તમે આ પરિવર્તનના રિસીવર ઝોનમાં છો. નવા યુગ સાથે ચાલવાની રીત. વસંતનો અર્થ છે જૂના પાંદડા ખરવા અને નવી કૂંપળો ફૂટવી. આ ત્રેવીસ જાન્યુઆરી એક ટ્રિગર પોઇન્ટ છે. આ બદલાવ સાથે ચાલવા માટે આ ત્રણ વસ્તુ કરો. પીળો રંગ અને ઉત્તર દિશા. પીળા કપડાં પહેરો અને ઘરની ઉત્તર દિશા સાફ રાખો. તે બુદ્ધિની દિશા છે. મૌન. દિવસમાં ઓછામાં ઓછો એક કલાક મૌન પાળો. કોઈ ફોન નહીં, કોઈ ટીવી નહીં. જ્યારે તમે ચૂપ થાઓ છો, ત્યારે જ બ્રહ્માંડ બોલે છે. સંકલ્પ. એક કાગળ પર એ લખો જે તમે બનવા માંગો છો. કલ્કી પુરાણનો સંકેત અને અંત. હવે એ રહસ્ય જેના માટે તમે અહીં સુધી રોકાયા છો. કલ્કી પુરાણ કહે છે કે સત્યયુગ બહારથી નહીં આવે, કોઈ યુદ્ધ કે વાયરસથી નહીં આવે. તે આવશે એક અવાજથી. પણ એ અવાજ કોઈ શંખનો નહીં હોય, એ અવાજ હશે તમારા અંતરાત્માનો. જે દિવસે તમે જૂઠ છોડીને ધર્મને અપનાવ્યો, તે જ દિવસે તમારા માટે નવો યુગ શરૂ થઈ ગયો. જો તમને આ વિડિયો માત્ર સારો નહીં પણ સાચો લાગ્યો હોય, તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય માં શારદે અથવા હું બદલાવ માટે તૈયાર છું. કારણ કે જે લખે છે તે જ આગળ વધે છે. મળીએ આગામી વિડિયોમાં, ત્યાં સુધી યાદ રાખજો. નવો યુગ આવી નથી રહ્યો, નવો યુગ જાગી રહ્યો છે.